નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 9 અને છોકરાઓ બધા ભણવા વહી ગયા. ધ્યાની બેન વયા ગયા, પ્રગતિબેન વયા ગયા, માધવીબેન અહીંથી અપડાઉન કરે બસમાં વયા ગયા અને અમારે હેમાંશી બેન તૈયાર થાય છે હોસ્ટેલમાં જવા માટે.
મેળો કરવા આવ્યા હતા.
કેમ કે અમારે અગિયારસનો મેળો હોય, આપણે વિડીયોમાં બતાવ્યો નથી મેળો, કેમ કે આપણે છે ને અહીં હગાવાલા હોય ને પછી થોડુંક બહુ મજા ના આવે વિડીયો બનાવવાનું ના અને પાછું લેવું કરવું.
ટાઈમ ના હોય. ફુવારા બદલાવાના.
એક બાજુ વરસાદ નથી થતો તો ફુવારા ને પાણીના ચાલુ છે. અને બાકી હું થોડી ઘણી મગફળીમાં નુકસાની છે, જે વાવી હતી એમાં ઉગી નહીં ને પછી અડદ વાવ્યા ને પછી કંઈક મગ વાવ્યા ને એમાંય પાછો વરસાદ આવી ગયો તો એમાંય કંઈક 50% માર પડ્યો. હા, તો મિત્રો, અત્યારે આપણે છે ને જવાનું છે હેમાંશીબેનને મૂકવા. તે પછી ફુવારા તો રેગ્યુલર ચાલુ છે. અને માધવભાઈ અમારા છે ને 9 વાગ્યા સુધી ઉઠે ને. તો અમારા માધવભાઈ જો અહીંયા તૈયાર થઈ અને ઊભા છે.
ઘરે ગયા હતા.
કહી દો રામ રામ, કહી દો મારા દીકરો રામ રામ કે. અને આ બાજુ અમારા હેમાંશીબેને
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
હોસ્ટેલે જવાની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, પછી આપણે જવાનું છે વળી માધવભાઈને લઈને ભાડથર, કેમ કે આપણે થોડી ગુંથરી વાવી છે, જુવાર એટલે કે મકાઈવાળામાં, અને એમાં લોટા વોટા રાખીને પડું કરી દીધું તૈયાર.
મકાઈ વાળા.
તો આપણે પછી એ વાવશું, એ પણ તમને વિડીયોના માધ્યમથી બતાવશું. તો મિત્રો, આપણે ફુવારા ચાલુ કરી દીધા. હા, જો એકદમ જબરજસ્ત ફુવારા ચાલુ થઈ ગયા છે. અને આપણે મૂકવા ગયા હતા બેનને ખોખરીને મૂકીને આવતા રહ્યા. હે, જો છે મોરલા બોલે ને ભાઈ જમાવટ છે હો બાકી. અને આપણે આ બાજુ છે ને હેઠો વાઢી, જો અહીંયા હેઠો વાઢવાનું કામ ચાલુ છે. આ બાજુ સાહેબ અમારા વાઢે, ઓલી બાજુ અમારા માધવભાઈ જો પાણીમાં છબછબિયા કરે. ચાલે પાણી એટલા વારે છે ને માણસને હેઠે નીકળી જાય છે. તો હવે માધવભાઈને મેળાવી જાય છે છબછબિયા કરવાના. માથું ત્યાંની બેન આ ગાડી માથે બેઠા
તડકો બહુ પડે, મજા નથી આવતી કરવા તો.
જો કે તડકો બહુ પડે. હે,
હાલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધે જાજાન જાજાન જય શ્રી કૃષ્ણ. કેદીના બ્લોગ બનાવવા બંધ કરી દીધા, ઉકલતા નહીં.
ઉકલતા નહીં. બાકી માંડવી થોડીક બગડી ગઈ ને ભાઈ, અહીંયાથી હમણાં ઉકલવું બંધ કરી દીધું.
આમ બધે રખડવા ગયા હતા સુરત બાજુ, પણ વિડીયો નથી બનાવ્યો.
રેસમાં જીતી ગયા હે મારા પપ્પા.
હા, સુરત આપણે 4 દી રહ્યા પણ બનાવ્યો નથી. જ્યાં આવી ગયા અમારે ધ્યાની બેન.
રેસમાં જીતી ગયા હે મારા પપ્પા.
કઈ રેસમાં જીતી ગયા?
આપણે સાયકલ લઈને આવ્યા.
હા, સાયકલ એની
સાયકલ લઈને આવી ને તમે ગાડી લઈને આવ્યા.
એ સાયકલ લઈને આવતો, હું મોટરસાયકલ લઈને આવ્યો એટલે હું જીતી ગયો. હું ધ્યાની બેનની મોર આવી ગયો હું.
આખરે હું જીતી જજો.
તો મિત્રો, આપણે ખાઈ ઘા વાટવા માંડી ખડ, પેલું કામ પતે. માધવભાઈ રડે છે, કેમ રડે? હ, કુંડીમાં ખડ નાખવું એમ ને? અહીંયા ભાઈ કુંડીમાં બાજુમાં ખડ છે, એ ખડ નાખે. અને અમારા ખડની ભારી જો આવી ગઈ છે. આ બાજુ ડોહીમાં વાટીએ. આ બાજુ જે અમારે મોટા મોહી, મોટા મોહી કેજીના વિડીયોમાં આવ્યા નથી ભાઈ. જો આ જેલીઓ મોહી અમારે છે ને ફ્રી બેહે જ ને હો. એ કે ઘેલા દીકરાનું,
બેહવા આવ્યો ને છોકરો કરતો તો પછી કઈ કરવા લાગે.
હા, ઘેલા દીકરાનું એ કે કામ હોય ને તો એને હક જ ના થાય. હાલો, એ કે થોડુંક ટેકો દેવા લાગુ. અને માધવભાઈ વા સિક્કું ખાઈ બેઠા બેઠા જશે અહીંયા.
બાઈ ભારી લઈને આવી.
હા, અમારા સાહેબ ભારી લઈને આવ્યા, તૈયાર માથે જેડી છે ભારી. જો જાય બુસ્કટ બુસ્કટ પહેરીને મોહરીએ બોહરીએ વારીને.
સીતા પૂરું અટાણે કે કામ કરવા ના જાય તો ઘેર ને ઘેરે પહેરવાના જ હોય. તરસ લાગી ગયો, પાણી પી લઈ.
તો મિત્રો, આપણે અડદમાં ખડ બહુ નામી છે. હવે મજૂર તો મજૂર કેવા જાય? આજે અમે મુહૂર્ત કર્યું, કાલે મજૂર આવી જાય તે નેદી નાખશું. તો મિત્રો, આપણે જવું છે ફુવારા ચાલુ કરવા. ફુવારા ફિટ થઈ ગયા. થોડીક વાર આપણે અડદ વાય વાયમાં નેદતા હતા, નેદી લીધું. અને હવે આમ તો ખડ તો ઘણું હા, પણ આપણે થોડીક બે કાયરું લઈ લીધી. હવે ફુવારા કરવાના છે ચાલુ. તો આપણે કહેતા નુકસાની, જે આ બધી નુકસાની છે. આમાં કંઈક મગ વાવ્યા અને કંઈક બધું બેહા બધું થઈ ગયું. અને સૂર્યનારાયણ પણ આથમવા ગયા. તો ચાલો મિત્રો, આપણે ફુવારા કરવાના છે ચાલુ, તો ચાલુ કરી લઈએ, પછી આગળ ધીરે ધીરે કામ વધારી. તો મિત્રો, આપણે થઈ ગયા ફુવારા ચાલુ. અને માધવી બેન જે ફુવારા હારવા લાગતી હતી, માધવી બેને
બધાને જય શ્રી કૃષ્ણ.
લેસન કરતાં કરતાં ટેકો દેવા લાગે છે. આ બાજુ અમારે સાહેબે ટેકો દેવા લાગે છે.
કામ કરતા કરતા
હા, અને બાકી સીની એમાં આવે ખતરનું જો જોઉં તો એ બાજુ સૂર્યનારાયણ હાથમાં છે અને ફુવારા જો હા ધનુષ બાણ જેવું કરી દીધું છે.
ફુવારાની સીન બહુ મસ્ત આવે ને.
લે ભાઈ, કેમ બાકી લાગે? બાકી આપણે જે નુકસાની આવી ને એમાં જો આ બાજુનો ખાંચો મકાઈ જે આવી હતી એ મકાઈમાં ખડ થઈ પડ્યું દુનિયાનું. અને સામે અડદ જો તમને લીલા છમ જેવા દેખાય.
મકાઈ વાવી પણ હવે મકાઈ કઈ પેલા જેવી થતી નથી, એટલે અને મકાઈ બે બરોબર હતા તે હવે ઓટા લીટર હાલી ગયું.
મકાઈ તો થાય પણ આપણે થોડીક એકાવાય રે, એટલે શું છે છોકરા,
મકાઈ થતી જ નથી તો મકાઈ વાવતા એમ નહીં, બધા મકાઈ વાવતા ક્યાં વાવે?
એ તો સાચી વાત છે.
મકાઈ થતી જ નથી. ગુંદરિયું ઘેરા વાવ્યા છે સકુ બાપુ મેઘા બાપુ.
તો અમારે જો બધા હાલ્યા જાય છે ફુવારા બદલાવીને. કેમ બાકી?
આમાં જો આ કાળા ખેતરમાં વૈયા જાય ને હિયારા અણહાર આવે નહીં.
હા હા, કેમ માંડવી માં
ઓટા લીટર હાલી ગયું પણ આ વાવીને તો વવાઈ જાય આજકાલમાં. આમ કે ફુવારા ઓરે ઓરે આવેલા આવે ને તો પછી ડાયરેક્ટ પછી આ વવાઈ જાય, એટલે ડાયરેક્ટ આમ ફુવારા મેલી દઈએ
ઓલા માંડવી ઉપાડીને ના કામ કરતા.
એવું લાગે ને.
અને બાકી ઓલા હા બાજુ જો પાસે હાલ્યા જાય છે. જો જઈ
એ ફુવારા જો બધા આડાવરા હારે.
જો જઈ માટીઓ અમારે બે વૈયા જાય છે. હિતેશભાઈ, રાહુલભાઈ, જો આ બધી માંડવી નબળી છે ભાઈ. તો મિત્રો આપણે ફુવારા ચાલુ છે. હવે આપણે થોડુંક બીજું કંઈ કામ હોય તો એ કરી લઈએ. અને ફુવારા જાઓ તો રૂપારું લાગે નહીં માધવીબેન? ઓલા માટી જો પારો ટપી ગયા.
જો અહીં માં ભીં દોઈ હે.
ઓલો ભીંડો એક વિલી ગઈ હતી, એક ઊંધેલો પાછી એક દોવાની છે. ને દુકાન ખાતા દો ઓલીનો ખાત ને કપાસિયા થોડું ઊંધું થાય છે. એ હું ગામડી થતા.
જો અહીંયા ચકલા બોલે હે ચી ચી. તમને નહીં દેખાતા હશે, દેખાય છે.
માધવભાઈ આવી ગયા. આવો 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 મહેમાન આવો.
જાની ખમ્મા ધવાઈ ગયા.
જો અમે માધવભાઈ ને અહીંયા બે. માધવભાઈ અહીંયા આવતો રે. ઓય એમાં બાવા હે, બાવા હે, તું અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. ઓય હીરો. તો મિત્રો જોજે આમ કેમ દ્રશ્ય આવે, એક બાજુ સેન્સન પોઈન્ટ જેવું લાગે હે હો ભાઈ. આપણો ઓલો માઉન્ટ આબુ સેન્સન પોઈન્ટ જોવા જાય, અહીંયા સેન્સન પોઈન્ટ તો જો હામો કાંઈ નહીં. કામ આશું બેન?
હમ.
હાલે.
હવે રાખી દે, ફોન આવે, ફોન આવે.
તો આલે આ.
તો મિત્રો, અમારે આશાપુરા માતાજી થઈ ગયા આરતી ચાલુ. જો તમને સંભળાતી હે, આગળ મોરલા બોલશે, કેમ કે વાર તો લાગશે. તો હવે મિત્રો, આપણે અત્યારે બ્લોગ અહીંથી પૂરો કરી છે. તો જય દ્વારકાધીશ અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર અને સબસ્ક્રાઈબ કરજો.